તો આજે હું તમને એ વિશે જણાવીશ કે નસ્યકર્મથી કયા વધારે ફાયદા મળે છે. નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોયું કે નસ્યકર્મ કરવાથી માથાનો દુખાવો, કાનના દુખાવો, આંખનો દુખાવો કે આંખમાંથી પાણી પડવું, મોઢામાં ચાંદા પડવા, આ બધી સમસ્યામાં રાહત મળે છે અને આ રોગો બધા મટે છે. મિત્રો, તમને ખબર છે કે નસ્યકર્મ કરવાથી આનાથી પણ વધારે ફાયદા મળે છે. તો આજે હું તમને એ વિશે જણાવીશ કે નસ્યકર્મથી કયા વધારે ફાયદા મળે છે. સ્વાસ્થ્ય આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. મિત્રો, આપણે જોયું કે નસ્યકર્મ કરવાથી નાકમાં જે ઔષધ નાખીએ છીએ એનાથી મન પર અસર પડે છે. મન પર અસર પડે છે અને હાંસળીથી ઉપરના ભાગના, ક્લેવિકલ બોનથી ઉપરના ભાગના બધા રોગોમાં રાહત થાય છે. પણ એ ઉપરાંત પણ એક બેનિફિટ મળે છે. નસ્યકર્મ કરવાથી મન શાંત થાય છે. મન શાંત થાય છે મતલબ કે મનના જે બધા વિકાર છે, ચિંતા, શોક, ભય, ક્રોધ, રાગ, દ્વેષ, લોભ, મોહ, આ બધામાં રાહત મળે છે. માણસનું મન શાંત થઈ જાય છે. એટલે જે ઘણા કહીએ છીએ ને આપણે સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ, કે મનના કારણે શરીર પર બીમારી થતી હોય, શરીરમાં અસર દેખાતી હોય, જેમ કે અનિદ્રા, રાત્રે ઊંઘ ના આવે, આખા દિવસ કામનું ટેન્શન હોય, કામ કામ કયા કરવાના છે, કોણે કેવી રીતે કરવાનું છે, એ બધું પ્લાનિંગ કરતા હોય તો રાત્રે ઊંઘ ન આવે, તો અનિદ્રામાં મન શાંત થઈ જાય. બીજું છે માઇગ્રેન, માથું દુખવાનું હોય, વધારે વિચાર કરવાને કારણે અથવા સ્ટ્રેસને કારણે માથું દુખવા લાગ્યું હોય તો એમાં એમાં નસ્યકર્મ કામ કરે છે. એ જ રીતે થાક લાગવો, આખો દિવસ કામ કર્યા પછી સાંજે થાકી જાય છે માણસ, તો એ સમયે જો આ નસ્યકર્મ કરી લેવા આવે તો એનો આખો દિવસનો થાક દૂર થઈ જાય છે અને માણસ તાજગી અનુભવે છે. એ જ ઉપરાંત છે કે જાતીય ઉત્તેજનાનો અભાવ, વધારે પડતું સ્ટ્રેસને કારણે સેક્સ્યુઅલ લાઈફ ડિસ્ટર્બ થતી હોય તો એમાં પણ નસ્યકર્મ કામ કરે છે, મન શાંત કરે અને તમને વધારે એમાં ઉત્તેજના લાવે છે. એ જ ઉપરાંત શરીરમાં અલગ અલગ જાતનો દુખાવો, જેને શિફ્ટિંગ પેઇન કહે છે, ક્યારેક અહીંયા દુખે, ક્યારેક અહીંયા દુખે, ક્યારેક પગમાં દુખે, ક્યારેક વાંસો દુખે, એમ ફરતો દુખાવો રહેતો હોય તો એની પાછળ પણ મહત્ત્વનું કારણ હોય છે આપણા મનનું સ્ટ્રેસ, તો એ પણ રાહત થાય છે. એટલે સ્ટ્રેસને કારણે જો તમને, હા, અને સ્ટ્રેસને કારણે સ્ટ્રેસ ઇન્ડ્યુસ ડાયાબિટીસ, ડાયાબિટીસ પણ થાય છે, તો ડાયાબિટીસમાં પણ નસ્યકર્મથી લાભ મળે. તો આ રીતે નસ્યકર્મથી ફક્ત માથાના જ રોગો મટે એવું નથી, સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ જે આખા શરીર અને મન સાથે સંકળાયેલા રોગો છે એ બધા રોગોમાં લાભ મળે છે. એ જ રીતે જ્યારે સ્ટ્રેસને કારણે આપણા હાઈ બીપી રહે છે, માણસોનું બ્લડ પ્રેશર વધી જાય છે. અને અત્યારે ઘરે ઘરે આ સમસ્યા જોવા મળે છે કે કોઈ ઘરમાં કોઈ એક બે વ્યક્તિ એવા હોય જ છે જે લોકો હાઈ બ્લડ પ્રેશરની બીમારી હોય છે, તો નસ્યકર્મ કરવાથી તમારું બ્લડ પ્રેશર પણ નોર્મલ થાય.
તો બસ મિત્રો, આટલું જ. આયુર્વેદને અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્તે.
મારું નામ સમિતા છે. મને શ્વાસ લેવામાં અને છોડવામાં જે તકલીફ હતી એ આ નસ્ય કરાવવાથી મને સારું થયું છે. અને ત્યાર પછી મને મારી અંદર જે નેગેટિવિટી હતી એ પણ દૂર થઈ છે. કબજિયાતનો પ્રોબ્લેમ સોલ્વ થયો છે અને જે થાક લાગતો હતો એ આ નસ્યથી મને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે.
કેટલા નસ્ય કરાયા?
છ કર્યા છે, એક સિટિંગ પૂરી કરી નાખી છે.
ફાઇન.